ચૈતરભાઈ ગાંધીનગરમાં ફાવશે?
હા, બિલકુલ ફાવશે ને ગાંધીનગર. એક જ ચાલે ચૈતરભાઈ ચાલે, એક જ ચાલે ચૈતરભાઈ ચાલે, એટલે લોકોએ સ્વયંભૂ બનાવેલું ગીત છે. આજે પણ મારા ઘરના ત્યાં છે તો આજે એ પણ વ્યથામાં છે. જ્યારે હું બહાર નીકળ્યો તો હજારો લોકોએ મારું સ્વાગત કર્યું. શકુંતલા હોય કે વર્ષા હોય, કોઈ વિધાનસભા કે લોકસભા નથી લડવાના. ચૈતર વસાવા પર દબાણ આવે, ચૈતર વસાવા જાય એટલે દૂધે ધોયેલા બની જવાનું. પણ મુમતાજબેન ઘણા સારા અને સમજુ છે, આગળ અમે ઘણીવાર મળ્યા છે. છોટુભાઈ હોય, મુમતાજબેન હોય, ફેજલભાઈ હોય કે શેરખાન પઠાણ હોય કે કોઈ પણ આગેવાન હશે, અમે બધા સાથે બેસીને ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનું છે એ રણનીતિ અમે બનાવીશું.
ચૈતર વસાવા ભાજપમાં જાય છે, ખરેખર ચૈતર વસાવા જાય છે?
હું ક્યારે પણ એ પાર્ટીમાં જવાનો નથી. હું આમ આદમી પાર્ટીએ મારા પર ભરોસો મૂક્યો છે, મને વિધાનસભામાં તક આપી ત્યાંથી જીતાડ્યા છે. સિનિયર સાંસદની જ વાત કરું, આજે એમનાથી એક સૂકો પાપડ એમના સરકારમાં કે સંગઠનમાં નથી તૂટતો.
હમ
અને ભાજપની સામે આંખમાં આંખ મિલાવીને ગઠબંધન થશે તો જે સીટ શેરિંગમાં હશે એ રીતના લડીશું, નહીં હશે તો ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો પર અમે ઉતરીશું. મનસુખ વસાવા પર આદિવાસી સમાજનો જે ભરોસો હતો એ ભરોસો તૂટ્યો છે, ત્યારે આજે ચૈતર વસાવાનો જન્મ થયો છે. જ્યારે એમની પાર્ટી નથી માની રહી તો સ્વેચ્છાએ પાર્ટીને રામ રામ કરીને એમને અમારા જેવા યુવાનોને મદદરૂપ બનવું જોઈએ. પરેશાન થામ છું, પણ મને વિશ્વાસ છે કે સત્યનો વિજય થાય છે અને આવનાર દિવસોમાં ચોક્કસ અમે પણ જીતીશું. મણિપુરમાં તમારી સરકાર છે, ત્યાં તમારે મા બેટીઓને પરેડ કરાવવામાં આવે છે, ત્યાં તમે કેમ બોલતા નથી? ચૂંટણીમાં જેલ ફાયદો કરાવશે કે નુકસાન કરાવશે તો હું નથી જાણતો. મને જે રાજકીય કિન્નાખોરીથી ફસાવવામાં આવ્યા છે એ લોકો સામે હું વધુ તાકાતથી લડીશ અને એ વિકલ્પ તરીકે હું એક મજબૂત ચહેરો છું ભાજપ સામે. તો લોકોના આગ્રહને માન રાખીને અમે લોકસભા લડવાના છે. પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષે પણ કીધું છે તો લડવાના છે. શરતી જામીન પર જ્યારે છુટકારો થયો છે ત્યારે એને માન આપીએ છીએ.
હમ
આવનાર ગૃહમાં એકસો બેતાલીસ જેવા સંસદ સભ્યને મહત્વના બિલો પર ચર્ચા કરવાની જગ્યાએ એમને સસ્પેન્ડ કરવામાં આવે છે.
હમ
અમારા વિસ્તારોમાં તમે આયુષ્યમાન કાર્ડ આપી દીધા, પણ એક પણ હોસ્પિટલ નથી કે ત્યાં અમારું કાર્ડ ચાલે. ત્યારે શરૂઆતમાં તો જેલમાં ગયા પછી એવું લાગે છે કે અહીંયા રહીને મગજ બંધ થઈ જશે.
હમ દેખો દેખો કોણ આયા, આની આગળની લાઈન મારે તમને કહેવાની જરૂર નથી, કારણ કે છેલ્લા કેટલાય દિવસોથી તમે આ સાંભળો જ છો ગીત. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આપણી સાથે છે. બહુ જ પ્રસ્તાવના કંઈ જ નથી મૂકવી, સીધી એમની સાથે વાત કરવી છે. સૌથી પહેલા તો ચૈતરભાઈ, ગાંધીનગરમાં ફાવશે?
હા, બિલકુલ ફાવશે ને ગાંધીનગર.
ગાંધીનગરમાં ફાવશે?
હા, ફાવશે.
આટલા સમયથી જેલમાં હતા, જેલની બહાર આવી ગયા છો, હવે શું લાગે છે, લોકસભામાં આ ફાયદો કરાવશે કે નુકસાન કરાવશે જેલમાં જવું?
આમ લોકોની વચ્ચે સતત રહેવાનું હોય છે, લોકોની સુખ દુઃખના પ્રસંગોમાં હાજરી આપવાની હોય છે.
હમ
એમની સાથે કાયમ જ્યારે ફરતા હોય છે ત્યારે અચાનક જેલ થાય છે, ત્યારે શરૂઆતમાં તો જેલમાં ગયા પછી એવું લાગે છે કે અહીંયા રહીને મગજ બંધ થઈ જશે, એટલે એ કરતાં કરતાં બાદમાં મગજ મનને મજબૂત બનાવીને ત્યાંના બંદીવાનો સાથે બેસી ચર્ચા કરી, કયા કેસમાં આવ્યા છે, કેમ જામીન નથી થતા, વકીલો કર્યા છે કે કેમ, એ અભ્યાસ કરતાં કરતાં જેલનો સમય ગયો છે મારો.
હમ
અને સાથે જેલનું જે મેન્યુ હતું, જમવાનું હોય, ત્યાંનું જે શિડ્યુલ હતું એ પ્રમાણે સેટઅપ થયા. ત્યાંથી પછી આજે જ્યારે શરતી જામીન પર જ્યારે છુટકારો થયો છે ત્યારે એને માન આપીએ છીએ.
હમ
આવનાર દિવસોમાં આગળ જે પણ ન્યાયિક લડાઈ લડત હશે અમે લડીશું, પરંતુ જેલની એક વ્યથા હોય છે કે કોઈ પણ વ્યક્તિને જેલ ન થવી જોઈએ ને એવું હું માનું છું.
હમ
અને જેલ આજે પણ મારા ઘરના ત્યાં છે તો આજે એ પણ વ્યથામાં છે. એટલે ચૂંટણીમાં જેલ ફાયદો કરાવશે કે નુકસાન કરાવશે તો હું નથી જાણતો, પણ જે પણ વ્યક્તિ જેલમાં જાય છે એને એ તો કાં તો એ જેલમાંથી નીકળ્યા બાદ સામેના વ્યક્તિ સામે પરાસ્ત થઈ એનું ચરણ ધરી લે કે એમના વશ થઈ જાય, કે કાં તો એની સામે વધી તાકાતથી લડે.
હમ
તો હું જેલમાંથી આવ્યો છું તો હું મને જે રાજકીય કિન્નાખોરીથી ફસાવવામાં આવ્યા છે એ લોકો સામે હું વધુ તાકાતથી લડીશ.
અચ્છા, તમે જેલમાં હતા છતાં પણ તમે આ સાંભળ્યું હશે, તમે બહાર આવ્યા ત્યારે પણ લોકો ગીતો ગાતા હતા કે દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા, પછી એક જ ચાલે ચૈતર ચાલે. તો આ બધા ગીતો તમારી ટીમ બનાવે છે કે પછી આદિવાસી લોકો જ બનાવે છે?
આ ગીતો હું તો જેલમાં હતો, મને બહુ ખ્યાલ નથી, પણ હું જ્યારે ગઈ વિધાનસભા લડતો હતો તો મારા મત વિસ્તારના નાના છોકરાઓ પણ જે પાંચ દસ વર્ષના ભૂલકાઓ હતા, હું જે ગામમાં જામ તો આ એ એમના મુખે પણ હું સાંભળતો હતો કે એક જ ચાલે ચૈતરભાઈ ચાલે, એક જ ચાલે ચૈતરભાઈ ચાલે.
હમ હમ
એટલે લોકોએ સ્વયંભૂ બનાવેલું ગીત છે.
હમ
અને દેખો દેખો કોણ આયા, ચૈતરભાઈ આયા, આદિવાસી કા શેર આયા, એ અમે કે અમારી ટીમે નથી પણ એમણે બનાવેલા ગીતો છે. અને અમુક જે વાજિત્રોવાળા છે, બેન્ડ વાજાવાળા હોય કે બીજા ઢોલકી શરણાઈવાળા હોય, એ લોકો પણ વગાડે છે અને લોકો સ્વીકારે શીખીને સ્વીકારે પણ છે અને ગીતો પર નાચે છે, કૂદે છે.
હમ હમ
એટલે લોકોનો એક પ્રેમ છે આટલી નાની ઉંમરમાં જે મને મળ્યો છે એ મારા માટે અદ્ભુત છે.
હમ
અને એ ભરોસો જ મને એક સારું મનોબળ પૂરું પાડે છે અને એ તાકાત પૂરી પાડે છે, જેના થકી હું આટલી મોટી પાર્ટી સામે લડું છું, એમના તંત્ર સામે લડું છું અને પરેશાન થામ છું, પણ મને વિશ્વાસ છે કે સત્યનો વિજય થાય છે અને આવનાર દિવસોમાં ચોક્કસ અમે પણ જીતીશું.
અચ્છા, લોકસભાની ચૂંટણીની વાત કરીએ છીએ ને તમે સમર્થનની વાત કરી, તો ભરૂચ લોકસભા પરથી તમારે લડવાનું છે. ભરૂચ લોકસભામાં શહેરી વિસ્તાર પણ આવે છે, એ ત્યાં તમારું કેટલું વર્ચસ્વ? ડેડિયાપાડા અને સાગબારા સિવાય બીજા બધા વિસ્તારોમાં તમારું કેટલું વર્ચસ્વ? ત્યાં તમને લોકો પસંદ કરશે?
ત્યાં ઘણા વર્ષોથી ત્યાં સિનિયર સાંસદ મનસુખભાઈ વસાવા જે અમારા સમાજમાંથી આવે છે, ત્રીસ વર્ષથી પોતે સાંસદ છે. આગળ એનડીએ સરકારમાં પણ મંત્રી હતા, આદિજાતિ મંત્રી, અને કેશુભાઈ સરકારમાં પણ મંત્રી હતા.
હમ
છતાંય એમને આદિવાસી સમાજ અને ભરૂચ નર્મદાના લોકોએ જે એમના પર ભરોસો મૂક્યો એમાં પર એ નિષ્ફળ નીવડેલા છે. આટલા સિનિયર સાંસદ હોય, અઠ્ઠાવીસ વર્ષથી ગુજરાતમાં સરકાર હોય, દસ વર્ષથી કેન્દ્રમાં સરકાર હોય, પછી પણ લોકોની નાની નાની સમસ્યાનું જ્યારે સમાધાન નહીં થતું હોય તો લોકોનો વિશ્વાસ ઉઠી જાય છે.
હમ
ફરી એકવાર મોદી સાહેબ આવશે, અમને રોજગારીઓ આપવાના છે, અમને ખેડૂતની આવકોની આવક ડબલ થવાની છે, અમને સિંચાઈનું પાણી આપવાના છે, જીઆઈડીસીઓમાં સ્થાનિકોને રોજગારી મળશે, અમારી જે જમીનો ગઈ છે નેશનલ હાઈવે, રેલવે, નહેરોમાં, જીઆઈડીસીઓમાં, જેટકોની લાઈનોમાં એનું વળતર મળશે, એ આશા એથી મનસુખભાઈ જીતતા આવ્યા છે. પણ એ નિષ્ફળતા મળી છે. આજે એક બર્થડેના નામે જ્યારે નર્મદાનું પાણી છોડવામાં આવે અને સાત લાખ લોકો એમાં પરેશાન થાય, કોરોના મહામારીમાં લોકોને ઓક્સિજન ના મળે, જીએસટી નોટબંધીમાં વેપારીઓને લાઈનોમાં રહેવું પડે, તો અનેક સમસ્યાઓ આજે લોકો જાણી ગયા છે.
હમ
મારે ગઈકાલે જ્યારે જેલમાંથી છૂટવાનું હતું, મને તો ઘરના લેવા આવશે એ અંદાજ હતો. જ્યારે હું બહાર નીકળ્યો તો હજારો લોકોએ મારું સ્વાગત કર્યું. એ રાજપીપળા હોય, મોવી હોય, નેત્રંગ હોય, વાલિયા હોય અને ભરૂચ હોય, તો આ લોકો ભાજપની કરણી અને કથનીમાં ભેદ હવે સમજી ગયા છે. એમને એક વિકલ્પ જોઈએ છે અને એ વિકલ્પ તરીકે હું એક મજબૂત ચહેરો છું ભાજપ સામે. ભૂતકાળમાં ત્યાં ભાજપ અને કોંગ્રેસ, કોંગ્રેસમાં માઇનોરિટી સમાજના આગેવાન લડતા હોય તો આ લોકો ધાર્મિકતાનો મુદ્દો લઈને હિન્દુ મુસ્લિમ ભારત પાકિસ્તાન કરીને જીતતા હતા, એ શક્ય નથી હવે.
હમ
હવે ચૈતરભાઈનું નામ આવ્યું છે તો મનસુખભાઈ હોય કે ભાજપમાં ખલબલાહટ છે, એટલે ચોક્કસપણે આવનાર દિવસોમાં અમને અમારા લોકો પર પૂરો ભરોસો છે.
હમ
ભરૂચના લોકો, વડોદરાના લોકો અને નર્મદાના લોકો કે ચોક્કસ મારા પર ભરોસો મૂકશે અને મને જીતાડશે.
અચ્છા, તમે જ્યારે જેલમાં હતા ત્યારે વર્ષાબેન સૌથી વધારે મીડિયા આગળ કે બધા જ આગળ તમારી વાત મૂકતા હતા, તમારા સંદેશા જે પણ હતા એ આપતા હતા. ત્યારે સૌથી વધારે ચર્ચા એ થતી હતી કે વર્ષાબેન તમારી જગ્યાએ ચૂંટણી લડશે જો તમે જેલમાં છો કે તમારા ઉપર વધારે આગળ કેસ વધે છે તો. તો તમારે સરપંચ પતિ હોય એવી રીતના સાંસદ પતિ બનવાનું છે કે સાંસદ જ બનવાનું છે?
અમે જ્યારે હું ધારાસભ્ય પણ નહોતો એ સમયે મારા ધર્મપત્ની શકુંતલા બે વાર જિલ્લા પંચાયત ચૂંટાયા છે.
હમ હમ
ત્યારે પણ અમે જ્યાં પણ ખેડૂત સાથે, આદિવાસી સમાજ સાથે, વેપારી સાથે કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હતો ત્યારે અમે સરકાર સામે અવાજ બનીને રોડ પર ઉતર્યા છે, બોલ્યા છે.
હમ
આજે હું ધારાસભ્ય છું, મારા માટે બહુ મોટી આ નાની ઉંમરમાં ખુશીની વાત છે. અને પછી લોકોએ પાછો આગ્રહ રાખ્યો કે તમે લોકસભા લડો, તો લોકોના આગ્રહને માન રાખીને અમે લોકસભા લડવાના છે.
હમ
પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષે પણ કીધું છે તો લડવાના છે. ત્યારે અમારું ખૂબ મોટું સંગઠન છે. મારા પરિવારમાંથી આવનાર દિવસોમાં શકુંતલા હોય કે વર્ષા હોય, કોઈ વિધાનસભા કે લોકસભા નથી લડવાના. હું વિધાનસભા લડીશ, જીતીશ પણ, અને આવનાર દિવસો હું લોકસભા લડીશ અને જીતીશ પણ. તો આવનાર દિવસોમાં જે પણ વિધાનસભા ડેડિયાપાડાની ખાલી થવાની છે તો અમારો પાર્ટી મોવડી મંડળ નક્કી કરશે, અમારું સંગઠન નક્કી કરશે અને એ અમારા સંગઠનમાંથી હશે. મારા પરિવારમાંથી વર્ષા કે શકુંતલા આવનાર દિવસોમાં સાંસદ કે વિધાનસભાના ઉમેદવાર નહીં હશે, નહીં હોય.
નહીં હોય. ઓકે. વૈચારિક રીતના ચૈતર વસાવા અત્યારે ક્યાં છે?
વૈચારિક રીતે જ્યારે પૂરા દેશમાં આઝાદીનો અમૃત મહોત્સવ ચાલે છે અને લોકશાહીનું જે હનન થઈ રહેલું છે, જે વાયદાઓ ભાજપ સરકારે આપ્યા હતા કે બે કરોડ દર વર્ષે રોજગારી આપીશું, ખાતામાં પંદર પંદર લાખ તમને આપીશું, ખેડૂતની આવક ડબલ કરીશું, કનેક્ટિવિટી આપીશું, જે જમીનો છે એમની વળતરો આપીશું, આદિવાસીઓનું ઉત્થાન કરીશું, જે વાતો હતી એ વાતો પર જ્યારે ભાજપ સરકાર નિષ્ફળ ગયેલી છે, જ્યારે સંસદ જેવા ગૃહમાં એકસો બેતાલીસ જેવા સંસદ સભ્યને મહત્વના બિલો પર ચર્ચા કરવાની જગ્યાએ એમને સસ્પેન્ડ કરવામાં આવે છે.
હમ હમ
તમે હમણાં બે દિવસ પહેલાં ચંદીગઢ મેયરની ચૂંટણી જોઈ હશે, એમાં લોકશાહીનું ચીરહરણ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ એમના વિપક્ષના મુખ્યમંત્રીઓ સામે ઈડી લગાવવામાં આવે છે.
હમ
તો આ સરકાર લોકશાહીનું હત્યા કરી રહેલી છે. બંધારણને રક્ષા કરવા માટે, લોકહિતો જાળવવા માટે અમે એમની સામે અવાજ ઉઠાવીએ છીએ. એટલે મારી વિચારધારા નાનામાં નાનો વ્યક્તિ, નાનામાં નાનો વેપારી, ખેડૂત, કોઈ પણ વર્ગનો વ્યક્તિ હોય, શિક્ષિત બેરોજગાર હોય, એમને ન્યાય મળવો જોઈએ, એ મારી વિચારધારા છે. અમે કોઈ વ્યક્તિ વિશેષના વિરોધી નથી, પણ જે એક દેશમાં જ્યારે પણ તમે નોકરીની વાત કરો તો ભગવાનને આગળ કરીને પછી તમે એની પાછળ સંતાઈ જવાનો. તમે મોંઘવારીની વાત કરો, તમે ખેડૂતની આવકની વાત કરો, તમે નેશનલ હાઈવેના જમીનોને વળતરની વાત કરો, તો ગમે ત્યારે તમે ભગવાનને આગળ કરીને એની પાછળ તમે પડદો નાખી દો એ યોગ્ય નથી.
હમ
શ્રીરામ ભગવાન આપણા સૌના છે, આપણે સૌને માનીએ છીએ, એમાં બધાને શ્રદ્ધા છે, આસ્થા છે. તો ભગવાનનો પણ તમે રાજનીતિમાં ઉપયોગ કરો એ વ્યાજબી નથી. ભગવાન સૌના છે અને બધા માને છે, આસ્થા છે બધામાં. તો વિચારધારા મારી સ્પષ્ટ છે કે નાનામાં નાના વ્યક્તિનો પણ વિકાસ થવો જોઈએ, છેલ્લામાં છેલ્લા વ્યક્તિનો પણ વિકાસ થવો જોઈએ. તમે આદિવાસી સમાજના વિનાશના ભોગે વિકાસની વાત કરો એનો હું વિરોધી છું. આટલા મોટા ડેમો બનાવ્યા, આજ દિન સુધી અમને સિંચાઈનું પાણી નથી મળ્યું.
હમ
અમારા વિસ્તારોમાં શાળાઓ બના ઓરડાઓ નથી. ઘણી શાળાઓમાં એક જ માસ્તર એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓને ભણાવે છે. અમારા વિસ્તારોમાં તમે આયુષ્યમાન કાર્ડ આપી દીધા, પણ એક પણ હોસ્પિટલ નથી કે ત્યાં અમારું કાર્ડ ચાલે. અમારે ઈલાજ કરાવવા ભરૂચ, અમારે ઈલાજ કરાવવા સુરત કે બરોડા આવવું પડે. એટલે આટલી બધી અસમાનતા કેમ? તમે નેશનલ હાઈવેમાં જમીનો સંપાદન કરો છો, તમે એક બાજુ સુરત, વલસાડ, નવસારીને તમે વીંઘે બાણું લાખ રૂપિયા આપો છો અને અમારા ખેડૂતને સાત લાખ આપવાની વાત કરો છો, ત્યાં અમે વિરોધ વિરોધી બનીએ છીએ.
હમ
કોરોનામાં લાખો લોકો મરી ગયા, તમે ઓક્સિજન નથી પૂરું પાડ્યું, ત્યારે એ અસમાનતા કેમ? આજે તમે બિહારમાં નીતિશને તોડો છો કે ભાઈ જંગલ રાજ આવે એના કરતાં તમે અમારી સાથે આવો, તો મણિપુરમાં શું ચાલે છે?
હમ
મણિપુરમાં તમારી સરકાર છે, ત્યાં તમારે મા બેટીઓને પરેડ કરાવવામાં આવે છે, ત્યાં તમે કેમ બોલતા નથી? તો ક્યાંક ને ક્યાંક અસમાનતા થાય છે નાના વ્યક્તિ સાથે, એમની પાર્ટી સાથે. કોઈ પણ આજે ચૈતર વસાવા પર દબાણ આવે, ચૈતર વસાવા જાય એટલે દૂધે ધોયેલા બની જવાનું, સામેનો ધારાસભ્ય એને સામ દામ દંડ ભેદ નીતિ જેલ કરાવવાની, એ આ નીતિ છે. પોલીસને આગળ કરવાની, ઈડીને આગળ કરવાની, સીબીઆઈ, એનો હું વિરોધી છું અને આ વિચારધારા સાથે હું સમજોતા નથી કરવાનો. આવનાર દિવસોમાં એનાથી વધારે તાકાતથી અમે લડીશું.
અચ્છા, છોટુ વસાવાએ કહ્યું છે કે મુમતાઝ પટેલને સમર્થન આપશે, ટેકો આપશે, તો આ તમને લોકસભામાં નુકસાન નહીં કરાવે?
રાષ્ટ્રીય કક્ષાએ નેશનલ ઇન્ડિયા ગઠબંધનની વાત ચાલે છે.
હમ
જેમણે મારું નામ ડિક્લેર કર્યું છે, અરવિંદ કેજરીવાલજી અને માન સાહેબ, એ હરેક ગઠબંધનની બેઠકોમાં એ હાથે દરેક મિટિંગો એમણે એટેન્ડ કરી છે.
હમ
તો રાષ્ટ્રીય કોંગ્રેસના નેતાઓ સાથે એમની શું ચર્ચા હશે એ તો કેજરીવાલ સાહેબ જાણતા હશે, તો જ એમણે મારું નામ ત્રણ મહિના પહેલાં એનાઉન્સ કર્યું છે.
હમ
તો ક્યાંક ને ક્યાંક મુમતાઝબેનનું સંકલન એમના રાષ્ટ્રીય નેતાઓ સાથે નથી એવું મને લાગી રહેલું છે. પણ મુમતાઝબેન ઘણા સારા અને સમજુ છે, આગળ અમે ઘણીવાર મળ્યા છે.
હમણાં હું બહાર આવ્યો છું, મારે એમને મળવાનું થશે, હું પણ મળવાનો છું. છોટુભાઈ વસાવા એમની હાથ પકડીને અમે રાજનીતિ શીખ્યા છે અને અમને સારી રીતે એ જાણે છે. એમની વિચારધારા, અમે એમના મુદ્દાઓ અમે ઘણીવાર સડકથી લઈને સદન સુધી ઉઠાવીએ છીએ. ત્યારે છોટુભાઈ હોય, મુમતાજબેન હોય, ફેજલભાઈ હોય કે શેરખાન પઠાણ હોય કે કોઈ પણ આગેવાન હશે, અમે બધા સાથે બેસીને ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનું છે એ રણનીતિ અમે બનાવીશું.
અચ્છા, જેલની બહાર આવ્યા અને જેલમાં ગયા ત્યારથી એક જ વાત, એક જ પ્રશ્ન કે ચૈતર વસાવા ભાજપમાં જાય છે. ખરેખર ચૈતર વસાવા જાય છે?
ભાજપ એટલી મોટી પાર્ટી છે, અમારા સિનિયર સાંસદની જ વાત કરું, આજે એમનાથી એક સૂકો પાપડ એમના સરકારમાં કે સંગઠનમાં નથી તૂટતો.
હમ
અને મારે એ પાર્ટીમાં શું કામ જવાનું કે જે પાર્ટીની સરકાર અઠ્ઠાવીસ વર્ષથી છે ગુજરાતમાં, કેન્દ્રમાં સરકાર છે, આજે પણ આદિવાસી સમાજને એ લોકો નર્મદાનું સિંચાઈનું પાણી નથી આપી શક્યા, અમારા વિસ્તારમાં શાળા નથી બનાવી શક્યા, શિક્ષકો નથી મૂક્યા, અમારા વિસ્તારોમાં દવાખાનાઓ નથી બનાવી શક્યા, નર્મદાના પાણી જન્મદિવસના નામે છોડીને લાખો લોકોને ઘરવખરી ખલાસ કરી નાખે છે. એ વિસ્તારોમાં જીઆઈડીસીઓમાં જમીનો પોલીસ આગળ કરીને જીઆઈડીસીઓની જમીનો, નેશનલ હાઈવેમાં જમીનો, રેલવે, નેરો, જેટકોની લાઈનોમાં જમીનો સંપાદન કરે છે, વળતર નથી ચૂકવતા, પોલીસના બળે દંડ ઉઘરાવવામાં આવે છે, નાનામાં નાના વેપારીને, યુવાનોને હેરાન કરવામાં આવે છે.
હમ
આજે યુવાનો ટેટ ટાટ પાસ કરીને નોકરીની લાઈનમાં ઊભા છે અને જ્ઞાન સહાયક લાવે છે. તો હું ક્યારે પણ એ પાર્ટીમાં જવાનો નથી. હું આમ આદમી પાર્ટીએ મારા પર ભરોસો મૂક્યો છે, મને વિધાનસભામાં તક આપી ત્યાંથી જીતાડ્યા છે. આજે લોકસભામાં ત્રણ મહિના પહેલાં મારું નામ ડિક્લેર કર્યું, એટલે તમે વિચારી શકો છો કે પાર્ટીનો મારા પર કેટલો મોટો ભરોસો છે.
હમ
હું આમ આદમી પાર્ટીમાં ધૈર્ય સાથે આગળ વધીશ. આમ આદમી પાર્ટીને આવનાર દિવસોમાં ગુજરાતમાં અમે મજબૂત બનાવીશું અને ભાજપની સામે આંખમાં આંખ મિલાવીને ગઠબંધન થશે તો જે સીટ શેરિંગમાં હશે એ રીતના લડીશું, નહીં હશે તો ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો પર અમે ઉતરીશું અને પૂરી તાકાતથી અમે લડીશું. અમે ક્યારેય ભાજપ સાથે સમજૂતો નથી કરવાના.
હમ મનસુખ વસાવાની વાત નીકળી છે તો મનસુખ વસાવા હંમેશાથી એવું કહેતા આવ્યા છે, તમે જેલમાં ગયા ત્યારે પણ અમારી જ્યારે વાત થઈ ત્યારે એવું કહેતા હતા કે હું અને ચૈતર તો સંબંધી છીએ, આમ આદમી પાર્ટી અમને લડાવે છે અને આમ આદમી પાર્ટી માત્ર ચૈતર વસાવાનો ઉપયોગ કરે છે.
મનસુખભાઈ વસાવા અમારા વડીલ છે, અમારા આગેવાન છે, એમને માન સન્માન આપીએ છીએ.
હમ
પણ જે રીતે એમનું કદ વેતરાઈ ગયું છે, એમની સરકાર હોય, એમની પાર્ટી હોય, ત્યારે આજે ચૈતર વસાવાનો જન્મ થયો છે.
હમ
મનસુખ વસાવા પર આદિવાસી સમાજનો જે ભરોસો હતો એ ભરોસો તૂટ્યો છે, ત્યારે આજે ચૈતર વસાવાનો જન્મ થયો છે. તો લોકોના આગ્રહને માન રાખીને અમે આગળ વધવાના છે. રાજકીય વિચારધારા અમારી અલગ અલગ હશે, પણ મેં ક્યારેય વ્યક્તિગત એમની ટીકા ટિપ્પણી નથી કરી. એમણે જે પણ મારા માટે કર્યું હશે એ વડીલ હશે, હું એમને સન્માન આપું છું. અને જ્યારે પણ મને એમના માર્ગદર્શનની જરૂર હશે હું ચોક્કસ એમના માર્ગદર્શન લઈશ. એ રાજકીય રીતે અમારી મતભેદ હશે પણ મનભેદ અમારા નથી. અને મનસુખ વસાવાનો સમય વયમર્યાદા પણ વધારે થઈ છે, ત્યારે મનસુખ વસાવાએ પણ જ્યારે એમની પાર્ટી નથી માની રહી તો સ્વેચ્છાએ પાર્ટીને રામ રામ કરીને એમને અમારા જેવા યુવાનોને મદદરૂપ બનવું જોઈએ, માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ અને આગળ આવવા માટે અમને દિશા બતાવવી જોઈએ એવું હું માનું છું.
હમ
તો ચોક્કસ આવનાર દિવસોમાં ઘણા આદિવાસી સમાજના પ્રશ્નો છે, એના સોલ્યુશન તો જ આવશે એવું હું માનું છું.
હમ
કેમ કે ઘણા ટાઈમથી એમને પણ પાર્ટી અને સંગઠનમાં કંઈ ચાલતું નથી, તો ચોક્કસ આવનાર દિવસોમાં સારું થશે.
લોકસભા ભરૂચમાં કોને કોમ્પિટિશન માનો છો?
લોકસભા ભરૂચમાં અમે એક ટીમ બનીને ઇન્ડિયા ગઠબંધન થકી ઉતરવાના છે.
હમ
સામેના પક્ષે કોઈ પણ હશે, મનસુખભાઈ વસાવા હોય કે ભાજપના કોઈ પણ આગેવાન આવશે, તો અમે અમારી અમારા લોકો પર પૂરો ભરોસો છે, લોકો પર વિશ્વાસ છે કે અમને આ વખતે તક મળશે અને અમે જીતીશું.
છેલ્લો સવાલ છે, ભરૂચમાં પગ પણ નથી મૂકવાનો, આગળની રણનીતિ શું છે?
મને નામદાર સેશન કોર્ટમાંથી નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી છે.
હમ
ભરૂચમાં હરીફરી શકાશે પણ રોકાઈ નહીં શકાય એવી છે પાબંદી.
હમ
ત્યારે અમે મારી ટીમ અમે બધા જઈશું. મને ભરૂચ નર્મદામાંથી બહાર તો કાઢશે પણ લોકોના દિલમાં અમે વસેલા છે, તો એમાંથી ક્યારે બહાર ભાજપ નથી કાઢી શકવાની, એટલે ચોક્કસ અમે લડવાના છે અને જીતીશું.
ઓકે, thank you Chaitarbhai અમારી સાથે જોડાવા.